2005 પહેલાંના 60,000 સરકારી કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો લાભ, આ વિશે કર્મચારીએ મીડિયા સાથે વાત કરી માહિતી આપી હતી. Story report by Darshan Mehta, Bhuj.
મારું નામ હિતેશ બી ગોર છે અને હું કચ્છ જિલ્લા કર્મચારી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન રાજ્ય સરકારે લાખો કર્મચારીઓ અને તેમના પરિવારજનોના વિશાળ હિતમાં ઐતિહાસિક નિર્ણય કર્યા. મુખ્યમંત્રીશ્રીના દિશા નિર્દેશથી રાજ્ય સરકારના ત્રણ જેટલા મંત્રીઓએ કર્મચારી મંડળો સાથે યોજેલી બેઠક બાદ આ નિર્ણય લેવાયા. આ નિર્ણયની જાહેરાત પ્રવક્તા મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, રાજ્યમંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા અને શ્રી બચુભાઈ ખાબડની ઉપસ્થિતિમાં કરી. તારીખ 1/4/5 પહેલાં વિવિધ સંવર્ગના ફિક્સ પગારના નિમણૂક કરાયેલા 60,245 જેટલા અધિકારી કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો લાભ આપવા સૈદ્ધાંતિક સ્વીકાર. પ્રવક્તા મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ. કેબિનેટની બેઠકમાં નીચે મુજબની ચાર રજૂઆતોને સૈદ્ધાંતિક સ્વીકાર કરાયો. ઉચક બદલી, મુસાફરી ભથ્થું, વય નિવૃત્તિ સમયનું ઉચક મુસાફરી ભથ્થું સાતમા પગાર પંચ પ્રમાણે આપવું. ચાર્જ એલાઉન્સ બેઝિક પગારના 5 કે 10% આપવામાં આવે છે, જે સાતમા પગાર પંચ મુજબ આપવું. મુસાફરી અને દૈનિક ભથ્થા દરમાં સુધારા, વયનિવૃત્તિ, અવસાન ગ્રેજ્યુએટી રકમમાં વધારો કરવો. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને ગાંધીનગર ખાતે મળેલી રાજ્ય મંત્રીમંડળની કેબિનેટ બેઠકમાં ગુજરાત સરકારના લાખો કર્મચારીઓના હિતલક્ષી મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યા છે. મંત્રીમંડળની બેઠક બાદ આ નિર્ણય અંગે પ્રેસ મીડિયાને સંબોધન કરતા રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે ગુજરાત સરકારના કર્મચારીઓ દ્વારા રાજ્ય સરકાર સમક્ષ કરાયેલી વિવિધ રજૂઆતો સંદર્ભે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ આજે લાખો કર્મચારીઓ અને તેમના પરિવારજનોના વિશાળ હિતમાં ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યા છે. પ્રવક્તા મંત્રીશ્રીએ કહ્યું હતું કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા કર્મચારીઓના પ્રશ્નનું સકારાત્મક નિરાકરણ આવે તે સંદર્ભે મંત્રીમંડળના સભ્યોની કમિટી રચવામાં આવી હતી. આરોગ્ય અને ઉચ્ચ શિક્ષણ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, સહકાર રાજ્યમંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા અને પંચાયત રાજ્યમંત્રી શ્રી બચુભાઈ ખાબડની સમિતિ કર્મચારી મંડળના હોદ્દેદારો સાથે મેરેથોન બેઠક યોજી હતી, જેના પરિણામે આજે કર્મચારીઓના વિવિધ પ્રશ્નનું આજે સુખદ સમાધાન આવ્યું હતું. આ મહત્વના નિર્ણયો લેવાયા છે. નિર્ણયો અંગે માહિતી આપતા પ્રવક્તા મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે તારીખ 1/4/5 પહેલા ફિક્સ પગારમાં નિમણૂક મેળવનાર કર્મચારીઓની નિમણૂકના હુકમના શરતો અનુસાર તેમની ફિક્સ પગારની સેવા નિવૃત્તિ વિષયક લાભો તથા અન્ય લાભો માટે પાત્ર ગણાશે નહીં તેવો ઉલ્લેખ કર્યો હતો. જે તે કર્મચારીઓને આ બાબતે લેખિતમાં બાંયધરી પણ આપી હતી. તેમ છતાં રાજ્ય સરકાર દ્વારા સહાનુભૂતિપૂર્વક કર્મચારી અને તેમના પરિવારજનોના હિતાર્થે આ લાભો રાજ્યના આવા 60,000થી વધુ કર્મચારીઓને આપવાનો સૈદ્ધાંતિક રીતે સ્વીકાર કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારના વિવિધ સંવર્ગના અધિકારી કર્મચારીઓ નવી પેન્શન યોજનાના અમલની તારીખ એટલે કે 1/4/5 પહેલા ફિક્સ પગારમાં નિમણૂક કરવામાં આવેલ હોય, તેમની નિયમિત નિમણૂક તારીખ 1/4/5 પછી થઈ હોય અથવા તારીખ 1/4/2005 પહેલા ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ હોય પરંતુ વહીવટી કારણોસર તેમની નિમણૂક તારીખ 1/4/5 પછી હોય તેવા તેમને મળીને અંદાજિત 60,245 જેટલા અધિકારી કર્મચારીઓને જૂની પેન્શન યોજના સ્વીકાર માટે વન ટાઈમ વિકલ્પ આપવાની રજૂઆત વિવિધ કર્મચારી મંડળો દ્વારા કરવામાં આવી છે, જેનો સૈદ્ધાંતિક સ્વીકાર કરવામાં આવ્યો છે તેમ મંત્રીશ્રીએ ઉમેર્યું હતું. વધુમાં મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે કર્મચારી મંડળો દ્વારા ઉચક બદલી મુસાફરી ભથ્થું તેમજ વય નિવૃત્તિ સમયનું ઉચક મુસાફરી ભથ્થું સાતમા પગાર પંચ પ્રમાણે અમલમાં લાવવા માટે રજૂઆતો કરવામાં આવી હતી. આ ઉપરાંત ચાર્જ એલાઉન્સ જે અત્યારે બેઝિક પગારના 5 કે 10% આપવામાં આવે છે તેને સાતમા પગાર પંચ મુજબ આપવામાં આવે, મુસાફરી ભથ્થું અને દૈનિક ભથ્થાના દરમાં સુધારવામાં આવે તેમજ વય નિવૃત્તિ અને અવસાન ગ્રેજ્યુએટી રકમમાં વધારો કરવાની બાબતોને લગતી રજૂઆતો રાજ્ય સરકારને મળી હતી. મુખ્યમંત્રી શ્રીની આગેવાની હેઠળ કેબિનેટની બેઠકમાં ઉપરોક્ત માંગણીઓનો સૈદ્ધાંતિક રીતે સ્વીકાર કરાયો છે. તેની વિગતવાર ઠરાવ વિભાગ દ્વારા પ્રકાશિત કરવામાં આવશે. સરકારી કર્મચારીઓના હિતમાં સ્વીકાર કરાયેલ જૂની પેન્શન યોજના લાગુ સિવાયના નિર્ણયોમાં રાજ્ય સરકારની તિજોરી પર વાર્ષિક રૂપિયા 200 કરોડથી વધુની રકમ.